અરવલ્લી જિલ્લામાં સાઠંબા પોલીસે માર માર્યો હોવાના આક્ષેપે ભાઈઓના ઝઘડા બાબતે વચ્ચે પડતા ઈસબને પોલીસે ડીપી નાખ્યો અરવલ્લી જિલ્લામાં પોલીસ તરીકે રોફ જમાવી બેકસૂર વ્યક્તિ સામે લાલ કરી માર માર્યો હોવાના આક્ષેપો સાથે વિડીયો વાયરલ થતા ઈસબે પોતાની આમફીતી જણાવી મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લામાં બાયડના તાલુકા સાઠંબા વિસ્તારની આ ઘટના છે જ્યાં સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તાર બે ભાઈઓ વચ્ચેના ઝઘડામાં અનેક વાલ્મિકી સમાજના ઈસમે છોડાવવા જેવી બાબતે સાઠંબા પોલીસ દ્વારા ડોર માર માર્યો હોવાના આક્ષેપો સાથે પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ સાથેનો વિડીયો વાયરલ કર્યો હતો જેમાં વાલ્મિકી સમાજના

બે ભાઈઓ ભાઈઓની લડાઈમાં અંજાણ વ્યક્તિ હું જાતે કુમાર બાઉભાઈ વાલ્મીકી હું છોડાવવા પડ્યો હતો પોલીસવાળા મને જોર માર મારે અત્યારે મારાથી ચલાતું નથી અત્યારે પોલીસની ડરથી હું બહાર આવી ગયો છું પોલીસ બની છે રાક્ષસ અરવલ્લી જિલ્લાના સાઠંબા મુકામે વાલ્મિકી સમાજના બંને ભાઈઓ ઝઘડતા હતા ત્યારે એક વાલ્મિકી સમાજનો મનીષભાઈ એ ઝઘડામાં જતો હતો બંને ભાઈઓને ત્યારે પોલીસે મનીષભાઈ એવો દમન કરવામાં આવ્યો છે કે એમના તળિયા તોડી નાખવામાં આવ્યા છે પછાડીનો જે ભાગ છે એ લાકડીએ લાકડીએ મારવામાં આવ્યો છે ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આવું તો રાક્ષસ હોય તેમ છતાં એ લોકોને મારવામાં નથી આવ્યા એવા સાઠંબાના પોલીસે નિર્દોષ મનીષભાઈને જે માર મારવામાં આવે છે ઢોર મારવા મારવામાં આવે છે એ દુઃખભરી બાબત છે તો ગુજરાત સરકાર શ્રીને હરસંઘવી સાહેબ શ્રીને શ્રીને મુખ્યમંત્રી સાહેબ અરવલ્લી કલેક્ટર સાહેબ શ્રીને એસપી સાહેબ શ્રીને હું વિનંતી કરું છું કે આવા અધિકારી સામે કડક માં કડક પગલાં ભરવા જોઈએ આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ થવા જોઈએ ખરેખર આવા નિર્દોષ માણસને ખૂબ જ મારવામાં આવ્યા છે એ દુઃખભરી બાબત છે અને આ મારના કારણે અને પોલીસના ડરના કારણે પોતાનું ગામ છોડી દીધું છે મનીષભાઈ આ દુઃખભરી બાબત છે ખરેખર પોલીસ બની છે ત્યારે રાક્ષસ કે જે નિર્દોષ લોકોને હું પોલીસને વિનંતી કરું છું કે જો ગુનેગાર હોય તો તમે સીસી કેમેરા ખોલી અને પછી એને કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ પરંતુ આવો જે ઢોર માર મારવામાં આવ્યો છે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા વિરોધ કર્યા છે અને આ વ્યક્તિને જો ન્યાય નહી મળે તો અમે મુખ્યમંત્રી સાહેબ શ્રી ને અને ગૃહમંત્રી સાહેબ શ્રી ને અમે આવેદન પત્ર આપવાના